હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી. રામાણી. આજ ખાસ એક તમને વિડીયો મારે બતાવવો છે કે એની પહેલાં અમારી જે kishan seva sadan channel છે એને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારું ફેસબુકનું જે પેજ છે એમ.બી. રામાણી કરીને, એને ફોલો કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. આજે હું જે ફિલ્ડમાં આવ્યો છું, ફિલ્ડ શેણાનું ફિલ્ડ છે. જબરજસ્ત એમાં રિઝલ્ટ આવ્યું. શેનું રિઝલ્ટ આવ્યું? ખાલી ત્રણ છંટકાવ, ત્રણ છંટકાવ એટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે. પહેલો આપણે જે ગ્રોક્સલની ભલામણ કરતા હોય, બીજો છે કેલ્સીબોઝનો છે અને ત્રીજો અને છેલ્લો છંટકાવ બહુ મહત્ત્વનો છંટકાવ ગણાય છે ડેલ્ટ્રોલનો. ડેલ્ટ્રોલ જબરજસ્ત તમને રિઝલ્ટ આપે છે. તો આ આજે એનું રિઝલ્ટ છે મારે બતાવવું છે કે શેણાનું પ્રોડક્શન કઈ રીતે આવે. આજે હું જે ઘેરામાં ઊભો છું એ ઘેરો તમને બતાવું. આ શેણા બહુ અત્યારે લગભગ લગભગ બહુ ઝાઝા કાઠાળા થઈ ગયા છે. પાણી અંદર કેટલો માલ લાગ્યો છે એ તમને બતાવું કે તમે જુઓ, આનો માલ જે વ્યવસ્થિત લાગ્યો છે એ. આ જુઓ તમે, આ આખું શેણાનું તમે એકવાર એનું શિડ્યુલ જુઓ. આ એની આમ આમ સિરીઝ જુઓ તમે, આખો શેણાનો આમ થર થઈ ગયો છે. કોઈ બી તમે જોઈ લો, આમ જો, આ જો તમારે આમ આખા પાથરા પડી ગયા અને તમારે ઉપાડવો હોય ને તો ઉપડે અને એટલો મસ્ત આમાં ફ્લાવરિંગ લાગ્યું છે, જબ્બર ફ્લાવરિંગ લાગ્યું. તમે કોઈ પણ આમ ખોલીને જુઓ, શેણા પાંદ કરતાં શેણા ઝાઝા છે. હજી પણ તમને આગળ બતાવો, હજી જોવા, આ જો, આ શેણા જુઓ તમે, થર પીડા છે એની અંદર શેણા ના. તમે જો સિરીઝ જુઓ, આનો વજનની જ્યારે વાત આવે તો ડેલ્ટ્રોલનું જબ્બર રિઝલ્ટ આવતું હોય. હજી જુઓ આ બધું, આની સિરીઝ જુઓ તમે, કમ્પ્લીટ પાક ઉપર આવી ગયા છતાં આમ જો તો લાંબી થઈ ડોકું. આ એક એક આવી બહુ ઝાઝી આની અંદર ડાળ્યું છે. અને આ તમે ખાલી એક વાર ડાળ કાપું તો તમે ખ્યાલ આવે. આ એક ડાળ કાપી છે આવી, આમાં 20 ડાળ છે. આ તમે જુઓ, આ ડાળ છે હો, છોડવો નથી. તમે જુઓ એની સિરીઝ જુઓ તો તમને ખ્યાલ આવે. હજી ઉપર ફ્લાવરિંગ ચાલુ છે, નીચેથી તમે આ જુઓ, એવી રીતે એટલું મસ્ત આમાં રિઝલ્ટ આવ્યું છે કે તમે કલ્પના ન કરી શકો. હજી જુઓ તમે આ બધું, આ જુઓ, પાથરા પીડા છે આમાં. તો દોસ્તો, તમે પણ જ્યારે સેલા છંટકાવની વાત આવે, સેલો છંટકાવ શેનો મારો? સેલો છંટકાવ ડેલ્ટ્રોલનો માર્યો, જબરજસ્ત રિઝલ્ટ આવશે, કારણ કે એની અંદર સસ્પેન્શનમાં પોટાશ છે, જે યુનિવર્સિટી ભલામણ કરતી હોય સેલો છંટકાવ, બોરોન છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે અને સાથે સાથે નાઇટ્રોજન છે. અને એટલું મસ્ત રિઝલ્ટ આપે કે એની ક્લિયરિટી, એનું વજન, તમારે કાંધા નામે નહીં નીકળે. એક રાઉન્ડ તમે કરજો, જીરું હોય, ઘઉં હોય, શીણા હોય, એક રાઉન્ડ અચૂક કરજો અને તમે એની ક્વોલિટી એકવાર જોઈ લેજો, જબરજસ્ત રિઝલ્ટ આવશે. તો જ્યારે છેલ્લા છંટકાવની વાત આવે ને ઘણા બધા ખેડૂતના પ્રશ્નો મૂંઝવતા હોય કે છેલ્લો છંટકાવ શેનો કરવો, તો તમે ડેલ્ટ્રોલનો મારી દેજો. પ્રોડક્શન લેવાની વાત આવે ને પ્રોડક્શન લેવું છે, દાણાની શાઇનિંગ જોઈ છે, દાણાની ક્લિયરિટી જોઈ છે, વજન જોઈ છે, આવા ટાઈમે ડેલ્ટ્રોલને ન ભૂલતા. અચૂક દરેક એરિયામાં મળે છે, ન મળે તો અમારો સંપર્ક કરજો, અમે તમને પહોંચતું કરશું, પણ તમે એકવાર ડેલ્ટ્રોલ મારજો. આનાથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.